ભાવનગર મહાનગરપાલિકાની ગુરુવારના રોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટ પર ચર્ચાઓ કરાઈ હતી.
મંજૂર કરેલું છે શિક્ષણ સમિતિએ, જે આપની સમક્ષ રજૂ કરતા આનંદ અનુભવું છું. વર્ષ દરમિયાન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગર દ્વારા રાજ્ય સરકારશ્રી અને મહાનગરપાલિકા ભાવનગરના સહયોગથી બાળકોના સર્વાંગી વિકાસ તથા શિક્ષણના પ્રસાર માટે વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમો કરવામાં આવ્યા. નગરના શ્રેષ્ઠીઓ, ઉદ્યોગપતિઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ તથા અન્ય સામાજિક સંસ્થાઓ દ્વારા શાળાના વિકાસ કાર્યો કરવામાં આવે છે.
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટ પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરાઈ હતી.
ગયા છે અને વધીને કદાચ આવતા ખૂટતા સત્રથી આપણે
ડીઓનો પણ અમે એમાં ઉલ્લેખ કર્યો છે.
બરાબર.
ચોવીસ પચીસના જે અમારા અંદાજપત્ર છે એમાં
મોબાઈલ સાયલેન્ટ કરજો.
કેટલી સંખ્યા છે?
અત્યારે જે બાલવાટિકાથી લઈને બીજા ધોરણ સુધી છે ને એમાં સાઠ સાઠ બાળકો છે, એટલે એવરેજ વીસ પચીસનો વર્ગ આપણી પાસે.
તો કે ભાઈ, એટલા વિદ્યાર્થીઓના જે એના નિયમો હોય એ પ્રમાણે જાહેરાત આપણે કરીએ, આ પ્રવેશ ચાલુ છે તો કોઈને
હાલે કરો.
સો ટકા ઓફિસ કર્મચારીઓનો પગાર તથા પદાધિકારીઓના માનદ વેતન એ મહાનગરપાલિકા દ્વારા નિયમિત રૂપે ગ્રાન્ટ સ્વરૂપે અમને વ્યવસ્થા, અંગ્રેજી માધ્યમના શાળાઓમાં સ્ટાફની વ્યવસ્થા પણ આઉટસોર્સિંગના માધ્યમથી કરવામાં આવી છે. શાળામાં.
સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર થયેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બજેટને સાધારણ સભાની મંજૂરી અર્થે મોકલી અપાશે.
પ્રેસ not આપવી જોઈએ, મીડિયાને બોલાવવો જોઈએ એકાદી વાર. તો એક સરસ મજાનું કામ થયું છે આપણા હદ વિસ્તારની અંદર કોર્પોરેશનના. તો લોકોને, નાના મધ્યમ પરિવારના લોકો છે એ ઇંગ્લિશ મીડિયમમાં પ્રાઇવેટ સ્કૂલમાં ન ભણાવતા અહીંયા ભણાવે તો કે અભિગમ બદલાય તો ધીમે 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 આપણે આગળ વધી શકીએ. કેમકે ઇંગ્લિશ મીડિયમનો જે રીતે ભાવનગરમાં જોવા જઈએ તો જે ક્રેઝ પ્રાઇવેટ સ્કૂલનો છે, તો શા માટે સરકારમાં જોઈન્ટ ન થાય લોકો?